Surendranagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમનના રૂટ પર આવેલા ઝૂંપડાઓને તંત્ર દ્વારા તોડી પાડવાની ઘટનાએ ભારે વિવાદ સર્જ્યો છે. રતનપર સહિતના વિસ્તારોમાં જ્યાંથી મુખ્યમંત્રીનો કાફલો પસાર થવાનો હતો ત્યાં આવેલા ઝૂંપડાઓને રાતોરાત તોડી નાખવામાં આવ્યા. આ ઝૂંપડાઓમાં 30 વર્ષથી વધુ જૂના ઝૂંપડાઓ પણ સામેલ હતા, જેમાં ગરીબ પરિવારો રહેતા હતા. આ કાર્યવાહીથી અનેક પરિવારોના રહેણાંક સ્થળ છીનવાઈ ગયા, જેના કારણે સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે.
છે બરોબર. આ અમારા સાપરા બાપરા અટાણે બધું પાડી નાખ્યું. અનાજ હોતે અંદર દાટી દીધું. અમારા નાના નાના છોકરાને અટાણે ખવડાવવું હું અમારું સત હતું. અટાણે વરસાદ પાણી આવે તો અમારે પાણીમાં હુવાનું અહીંયા.
અમારે છે બેન દીકરી અત્યારે ભોગાવામાં ક્યાં છે રહેવાનું? તમારે રહેવા જવાનું ભોગાવામાં. ત્યાં એક દીમાં 100 જણા દારૂડી આવે, અમારે ક્યાં રહેવાનું અત્યારે? અમારા બેનોનો સપોર્ટ હતો ઘણો.
કેટલા મકાન પાડી દીધા?
અમારે ત્રણ સાપડા પાડી નાખ્યા, બેનને ગલો પાડી નાખ્યો.